મહાદેવ સિલેક્શનમાં આવી ગયા છીએ અને તળાજા મેન રોડ અને આ માર્કેટ છે આખી. માર્કેટની અંદર આવ્યા ગયા છીએ. અલ્પેશભાઈની દુકાને, વિપુલભાઈની દુકાન નામ છે. તો આ રીતની દુકાન છે આખી. નરેશભાઈ બેઠા છે. કેમ છે મોટા ભાઈ?
એકદમ શાંતિ. તમારે કેમ છે?
બસ મજા મજા છે. અમે કે મોટા ભાઈની દુકાને આટો મારતા આવીએ. આજ તો તમારા ભાઈ કઈ હતા નહીં, એટલે એને ફોન કર્યો તો એ કે હું ઘરે છું એમ.
હા હા, બરાબર
તો કાંઈ વાંધો નહીં, હાલો તમારી દુકાને જાય.
બરાબર બરાબર. હા હા,
ને શું શું રાખો તમે?
આપણી પાસે જીન્સ છે, શર્ટ છે, ટી શર્ટ છે, નાઇટવેર છે, અંડરગાર્મેન્ટ છે, ટોટલી વસ્તુ છે આપણી પાસે.
હા બરાબર. હા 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 તમે જોઈ શકો સરસ મજાની દુકાન તળાજામાં છે, મહાદેવ સિલેકશન.
મહાદેવ સિલેકશન તળાજા, ગાંધીના પુતળાની બાજુમાં.
હા બરાબર, ગાંધીના પૂતળાની બાજુમાં.
હા
તો આવો અને ખરીદી કરજો, અમારા મિત્રની જ દુકાન છે.
હા,
બાકી બોલો, શું હાલે બીજું નવીનમાં?
બસ એકદમ શાંતિ. તમે કયો?
બસ મજા મજા છે. અમારે પાંચ વાગી ગયા છે, લગ્નમાં ગયા છે, અલગ ગયા છે અને જાવીએ હવે એમ ઘરે. હા ઘરે જઈએ છીએ.
પધારો બધા કપડાં લેવા માટે.
હા બધા આવજો, બરાબર.
હા, જે બી જોવે ઓનલાઈન ડિલિવરી બી મળી જશે.
હા બરાબર, ઓનલાઈન આપી દો એમ ને તમે?
જે કોઈને જોવે પધારજો. હા, ઓલ ઇન્ડિયા ડિલિવરી થઈ જશે.
એમ
હા,
પેન્ટ ટી શર્ટ ગમે તે એમ ને?
Jeans, shirt, T shirt, pant, Delhi, Bombay બધી વસ્તુ આપણી પાસે મળી જાય.
હમ હમ બરોબર.
હા,
તો તમને ઓનલાઈન ડિલિવરી પણ કરી દેવામાં આવશે. તમારે જે પસંદ આવે ને તે કહેજો.
મેરેજ ફંક્શન માટે કુર્તા ને એવું બી મળી જશે.
મેરેજ ફંક્શન માટે કુર્તા બધું મળી રહેશે.
હા.